કથમ બ્રહ્મન દીનમુખ. હે નારદ, તમે શા માટે દુઃખી થયા છો? તમારી ચિંતાનું કારણ તો મને બતાવો. આ ભગવાનનો આટલો મોટો દાસ અને એ ઉદાસ થઈને ફરે, શોભે નહીં. આ ભગવાનનો ભક્ત ક્યારેય ઉદાસ ન થાય, કારણ કે ભગવાનના ભક્તને પોતાની ચિંતા પોતાના ઉપર હોતી જ નથી. ભગવાનનો ભક્ત એમ કહે છે, ઠાકોરજી તું કરે હાચું, હે માં તું કરે હાચું, અમે તો તારા બાળ છીએ, તારે તોય તું અને ડૂબાડે તોય તું, તારે જે કરવું હોય તે કર, અમારી હાથની દોર તારા હાથમાં. પણ આવું કેવું ને એ બહુ અઘરું છે. હાલ તમે તમારા માથા ઉપર લઈને ફરશો તો કોઈ દી નહીં પામો. તમે છોડી દો, એને હાથમાં આપી દો, આ બધું તું કરે છે ભગવાન, હું ક્યાં કંઈ કરું છું. પછી તમારે તમારી ચિંતા નહીં કરવી પડે. હા, પુરુષાર્થ કરતા રહેજો. તો તમે પુરુષાર્થ કરવાનું બંધ કરી દેશો તો કદાચ તમે સિદ્ધિને ન પણ પામો, તમને ન પણ આ કાર્ય તમારી સફળ થઈ શકે. હવે અહીંનો દાખલો લ્યો, કદાચ આ સખી મંડળના બહેનોએ માતાજીને કીધું કે હે માં, અમે તો કથાનું મુહૂર્ત લઈ આવ્યા છીએ, હવે તમને સારું લાગે એમ કરજો, પછી ગરબા કરવાનું બંધ કરી દઈ તો ન થાય. જ્યારે કથાનું મુહૂર્ત ન લીધું હોય ત્યારે દિવસમાં એકાદો ગરબો કરતા હોય, પણ કથાનું મુહૂર્ત લીધું આ કથાને પાર પાડવા માટે થઈ અને દિવસના બે ગરબા કરે ને ત્યારે આવી કથામાં મા જગદંબા તમને સહાય કરે. આનંદ સાથે કહેવું પડે છે કે આ બહેનોએ આ કથાને સાર્થક કરવા માટે દિવસના બબે ગરબાઓ કર્યા છે. અને આનંદની જનતાને ભગવાનની કથા મળે એટલા માટે, જેણે આપણા માટે થઈને આપણને કથા મળે. હવે મને વિચાર કરીને તમે કહો કે આ કથા કદાચ આ બહેનો કરે તો શું હું એને ઇનામ આપવાનો છું? અને મારા ઇનામની એને જરૂરી નથી. એને સૌથી મોટું ઇનામ તો એ મળી ગયું છે કે એના હાથે આ કથા થઈ છે, એ નિમિત્ત બન્યા છે. સૌથી મોટું ઇનામ છે એની જિંદગીનું કે એને આ કથાનો એને વિચાર આવ્યો, ભગવાને કથા એને આપી.